Gujarati વાર્તા લોભે લખણ જાય. વર્ષો પહેલાં ભવાનીપુર નામના ગામમાં હિમાંશુ નામનો એક છોકરો રહેતો હતો. તેના પિતાજી હિમાંશુ તથા તેની માને ખૂબ જ ગરીબીમાં છોડીને ગુજરી ગયા હતા. હિમાંશુના કાકા ખૂબ જ પૈસાદાર હતા, પરંતુ તે આ કુટુંબને એક રૂપિયાની પણ મદદ કરતા નહીં. એક વખત હિમાંશુના મા ખૂબ માંદા હતા. દવા અને ડૉક્ટર માટે રૂપિયાની તાત્કાલિક જરૂર હતી. હિમાંશુ તેના કાકાને ઘેર ગયો, પરંતુ કાકાએ એક પણ રૂપિયો આપવાની ચોખ્ખી ના કહી દીધી. હિમાંશુ ખૂબ જ દુઃખી થઈ ગયો. તે રડતો રડતો પોતાને ઘેર જવા નીકળ્યો. રસ્તામાં એક ઝાડ નીચે બેસીને પોતાના પિતા વિશે, ગરીબાઈ વિશે તથા માની માંદગી વિશે વિચારીને ખૂબ રડ્યો. રડતા રડતા થાકીને તે ઝાડ નીચે જ તે ઊંઘી ગયો. જ્યારે હિમાંશુની આંખ ખુલી ત્યારે તેની સામે એક દેવી પ્રગટ થયા. તે દેવીએ કહ્યું, હું આ વૃક્ષની દેવી છું. તું કેમ રડે છે દીકરા? હું તને મદદ કરું. હિમાંશુએ દેવીને પોતાની માની માંદગીની તથા ગરીબાઈની વાત કરી. દેવીએ કહ્યું, આ ઝાડના લાકડામાંથી મેં બે જાદુઈ ચંપલ બનાવ્યા છે. હું એ ચંપલ તને આપું છું. એ ચંપલ પહેરીને તું એક વખત કૂદીશ તો તારા હાથમાં એક સોનાનો સિક્કો આવશે અને તારી ઊંચાઈ એક ઇંચ ઘટશે. જો કે બીજે દિવસે એ ઊંચાઈ તને પાછી મળી જશે. જો ભાઈ, દિવસમાં એકથી વધારે વખત આ ચંપલ પહેરીને કૂદીશ નહીં. તને સોનાના સિક્કા તો મળશે, પણ તું દિવસે ને દિવસે નાનો થતો જઈશ. તારી ઊંચાઈ વધવાને બદલે ઘટી જશે. હિમાંશુ બરોબર સમજી ગયો. સૌથી પહેલાં તો તેણે ચપ્પલ પહેરીને એક કૂદકો દેવીની સામે જ મારી દીધો. એક સોનાનો સિક્કો પટ દઈને તેના હાથમાં પડ્યો. તે સિક્કામાંથી પોતાની માંદી મા માટે તેણે ફળ અને દવાઓ ખરીદ્યા. પછી તો હિમાંશુ સારામાં સારી નિશાળમાં ભણવા લાગ્યો. તેઓ સારા ઘરમાં રહેવા લાગ્યા અને નવા કપડાં પણ લાવ્યા. હિમાંશુના કાકાને નવાઈ લાગી, આ મુફલીસ પાસે નવું ઘર લેવાના પૈસા આવ્યા ક્યાંથી? જરૂર દાળમાં કંઈ કાળું છે. કાકા હિમાંશુને ઘેર પહોંચ્યા. હિમાંશુએ પોતાના કાકાને પેલા જાદુઈ ચપ્પલની વાત કરી. તેણે કહ્યું, કાકા, મને વૃક્ષની દેવીએ એવા જાદુઈ ચંપલ આપ્યા છે કે હું એ પહેરીને એક વખત કૂદું તો મારા હાથમાં એક સોનાનો સિક્કો આવે છે. આ બધો એ સોનાના સિક્કાઓનો જ પ્રતાપ છે. હજી તો એ કાકાને જાદુઈ ચપ્પલની વાત પૂરી કરે તે પહેલાં તેની માએ તેને રસોડામાં બોલાવ્યો. હિમાંશુ અને તેના કાકા બરોબર જમ્યા અને કાકા પોતાને ઘેર ગયા. બીજે જ દિવસે કાકા એ ચંપલ ચોરી ગયા. તેમણે અદ્દલ હિમાંશુની ચપ્પલ જેવી જ બનાવટી ચપ્પલ એ જાદુઈ ચંપલની જગ્યાએ મૂકી દીધી. ઘેર આવીને તરત જ એ ચંપલ પહેરીને કૂદવા લાગ્યા.
એક કૂદકો, બે કૂદકા, એ થાક્યા ત્યાં સુધી કૂદકા મારતા ગયા અને સોનાના સિક્કા હાથમાં આવતા ગયા. એકાએક જ તેમની પત્ની એ ઓરડામાં આવી. કાકાને પોતાની પત્ની રાક્ષસ જેવડી મોટી દેખાઈ. ઘરની બહારનું ઘાસ તેમને મોટા જંગલ જેવું લાગતું હતું. તેમણે આસપાસ નજર નાખી, બધું જ મોટું મોટું લાગતું હતું. તેમને તરત જ ખ્યાલ આવ્યો કે પોતે જ નાના સાવ સંકોચાઈને કોકડું બની ગયા છે. હવે કાકા અને કીડીમાં કોઈ ફરક ન હતો. પેલી બાજુ હિમાંશુ ચપ્પલ પહેરીને કૂદ્યો, પરંતુ સોનાનો સિક્કો મળ્યો નહીં. તેથી તેને ખાતરી થઈ ગઈ કે તેના કપટી કાકાએ જાદુઈ ચંપલ ચોરી ગયા હશે અને આ નકલી ચંપલ મૂકી ગયા હશે. તે કાકાને ઘેર પહોંચ્યો. ત્યાં સોનાના સિક્કાઓનો ઢગલો હતો, પણ કાકા કે ચંપલ ક્યાંય દેખાતા ન હતા. તેમણે બૂમ પાડી, કાકા, તમે ક્યાં છો? તમારી આજુબાજુ કેટલું સોનું ખુલ્લું પડ્યું છે? બારણાં તો બંધ કરો. હિમાંશુના કાકાનો ધીમો અવાજ આવ્યો, બેટા, મને બચાવ. હું તો સાવ નાનો કીડી જેવડો થઈ ગયો છું. હું જેવો હતો તેવો મને બનાવી દે. મારે સોનું નથી જોઈતું. કાકાનો અવાજ કોઈને સંભળાયો નહીં. તેવામાં એક મોટું વાવાઝોડું ફૂંકાયું. નાનકડા કાકા અને નાનકડા જાદુઈ ચંપલ વાવાઝોડાના જોરદાર પવન સાથે ઉડી ગયા. હિમાંશુ ચારે બાજુ પડેલું સોનું લઈને પોતાને ઘરે ગયો તથા તેણે બાકીનું જીવન લોકોને મદદ કરવામાં વિતાવ્યું. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.